નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના મણીપુરા ગામે ભીષણ આગ, પશુપાલક પરિવારના હજારો પૂળા બળી ગયા, રૂપિયા 3.5 લાખથી વધુનું નુકસાન. વિજાપુર તાલુકાના મણીપુરા ગામે એક પશુપાલકના તબેલામાં પશુધનના પૂળાઓમાં ભયંકર આગ લાગી હતી. આજે બપોરે લગભગ 3 વાગ્યાના સમયની આસપાસ મણીપુરા ગામે પટેલ મુકેશભાઈ વિહાભાઈ અને પટેલ માધાભાઈ વિહાભાઈના તબેલામાં અચાનક ધુમાડો ઉઠ્યો હતો અને થોડી જ વારમાં આગની ઊંચી જ્વાળાઓ આખા તબેલાની સાઈડમાં લપેટમાં લઈ લીધો હતો. પશુઓ માટે સચવાયેલો હજારો ઘાસના પૂળા તેમજ કેટલીક ઘરખવડી સામાનનો પર બળી ગયો હતો. ઘટનાની જાણ થતાં વિજાપુર નગરપાલિકાના બે ફાયર ફાઇટર, એપીએમસીનો એક ફાયર ફાઇટર, જેસીબી તથા ત્રણ ટ્રેક્ટર ટેન્કરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પહેલાં ગામના યુવાનો દ્વારા પાણીની ટાંકીઓના ઉપર મારો ચલાવ્યો હતો.
આજે અંદાજે 3 વાગતાની આસપાસ મણિપુરા ગામમાં પટેલ મુકેશકુમાર વિસાભાઈના ખેતરમાં અનિવાર્ય સંજોગોમાં આગ લાગેલી અને અંદાજે તબેલાની બાજુમાં 10,000ની આસપાસ પૂરા ભરેલા હતા.
સ્થાનિક સાધન સામગ્રી વાપરીને આગ ઓલાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો, જેમાં તેઓને પ્રારંભિક તબક્કે આગના વિસ્તારને રોકવામાં મદદ મળી હતી.
અંદાજે તેની કિંમત 3.5 લાખની આસપાસ થયેલી અને અનિવાર્ય સંજોગોમાં આગ શાની લાગી એનું કારણ જાણવા મળ્યું નથી. અને મણિપુરા ગામમાં 4 લાઈવ બંબા બોલાયા, એક જેસીબી બોલાયું, એના તો પણ અહીંયા આગ બુઝાણી નથી અને ઘણું નુકસાન થયું છે. એ પાર્ટીને ગવર્મેન્ટ નુકસાનમાં સહાય કરે એવી અમારી સરકારને અપીલ.
રાત થઈ ગઈ હતી છતાં પણ બળતા પૂળામાંથી ધુમાડો નીકળતો દેખાઈ રહ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે અને ગામના યુવાનોએ ખડેપગે રહીને જેસીબી વડે પૂળા ઉઠાવીને દૂર કર્યા હતા. પાણીના મારાથી લીલા કરી દીધેલા પૂળા રાતના 9 વાગ્યા સુધી જ આગ પર પૂર્ણ કાબૂ મેળવી શકાયો હતો. આ કાર્યવાહી દરમિયાન ફાયર વિભાગના કુલદીપભાઈ અને તેમની ટીમે ખાસ કરીને ધુમાડાના કારણે શ્વાસ લેવામાં આવતી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો, પરંતુ તેમના સઘન પ્રયાસોથી વધુ નુકસાન ટળ્યો હતો. પટેલ મુકેશભાઈ અને માધાભાઈનો પરિવાર પશુપાલન પર આધાર રાખે છે. આ વર્ષે વરસાદની અનિયમિતતાના કારણે પહેલેથી જ ઘાસચારાની ચિંતા હતી, તેમાં પણ આજની આગની ઘટનાથી મોટો જથ્થો નષ્ટ થઈ જતા પરિવાર ગંભીર આર્થિક નુકસાનમાંથી પસાર થઈ રહ્યો છે. પરિવારના સભ્યો રાત્રે ઘટના સ્થળે ઉપસ્થિત રહીને નુકસાન જોઈને ચિંતિત દેખાતા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મણિપુરા ગામના આગેવાનો અને ગ્રામજનોએ સરકાર પાસે માંગ કરી છે કે આ પરિવારને રાજ્ય આપત્તિ રાહત નિધિ હેઠળ ઝડપથી સહાય આપવામાં આવે, જેથી તેઓ આ નુકસાનમાંથી બહાર નીકળી શકે. તેઓએ વધુમાં જણાવ્યું કે આવી આપત્તિઓમાં સ્થાનિક વહીવટી વ્યવસ્થા વધુ ત્વરિત કાર્યવાહી કરે તે જરૂરી છે. આગ લાગવાનું કારણ હજુ અંકબંધ છે અને તપાસ ચાલુ છે. તલાટી નીતિનભાઈ જોશીએ ઘટનાનો રિપોર્ટ ટીડીઓ અને મામલતદારને મોકલી દીધું છે.
નુકસાનનો પંચનામું થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં સરકારી સહાય મળે તેવી આશા છે.
શું નામ છે તમારું?
વિજય કુમાર પ્રવીણભાઈ પટેલ.
વિજયભાઈ, શું ઘટના ઘટી છે આજે?
હા, મણિપુરામાં મારા મિત્ર અને ગામના રહેવાસી એવા મુકેશભાઈ વિહાભાઈ પટેલ, એમને પશુપાલનનો બિઝનેસ છે, ધંધો પશુપાલનનો છે અને એના પશુપાલન માટે એમને ઘાસચારાને લગભગ 20 ટ્રેક્ટરનો ચારનો સંગ્રહ કરેલ હતો. અને અચાનક 3:30 વાગે બપોરના ફોન આવ્યો મારા ઉપર એક મિત્રનો કે ભાઈ અહીંયા આગ લાગી છે આ ઘાસચારા ઉપર. તો હું સત્વરે નગરપાલિકામાં અમારા ગામના જ વતની છે જૈનેશભાઈ કરીને એમને ફોન કર્યો, તો એમને તેનું આગ નિવારણનું જે સાધન હતું એ મોકલી દીધું તરત. પણ આગ કાબૂમાં આવી શકે એવી નહોતી, એટલે તરત જ ગામના સ્થાનિક બીજા રહેવાસીઓ બધા છોકરા દોડી અને ગામની મારી પોતાની બી એક ટેન્કર પાણીની છે, ગામની બીજી શૈલેષભાઈની એ ટેન્કર બોલાવી, બીજી બી સુભાષભાઈની ટેન્કર બોલાવી, 3-4 ટેન્કરો, છતાં આગ કાબૂમાં આવતી નહોતી. પછી નગરપાલિકામાં ફોન કર્યો હતો, તો એપીએમસીમાંથી ફરી બીજો ફોન એપીએમસીમાં કર્યો હતો, એપીએમસીમાંથી બી જે આગ નિવારણ સાધન હતું તત્કાલ એમને મોકલી દીધું. બધાની લગભગ 3:30 વાગ્યેથી આ એક આગ ઓલવવાનું કામ ચાલતું હતું, પણ કોઈ કાબૂમાં આવ્યું નહીં. હાલ અત્યારે 6:30 અંદાજે ટાઈમ થયો છે અને થોડું એમાં આગમાં કાબુ મેળવી શક્યા છીએ. તો લગભગ એમના 20-25 ટ્રેક્ટરની ચાર મારા જ ટ્રેક્ટરથી મેં એમને લાવી આપી હતી અને એમનું નુકસાન લગભગ 3.5થી 4 લાખનું નુકસાન છે. અને એ ખાલી ને ખાલી બસ આ પશુપાલનનો ધંધો એમનો, તો એમને એક બહુ મોટું નુકસાન છે. તો મારી મણિપુરા ગામ વતીથી, સમગ્ર આ જેટલા છોકરા છે એ બધાના વતીથી એક મુકેશભાઈને મારી એક સરકારને નમ્ર વિનંતી છે કે એમને બને એટલી વધુમાં વધુ સહાય આપવા માટે વિનંતી.
ના આગળ
હા, મુકેશભાઈ, શું કહેશો આજે ઘટના ઘટી છે એના વિશે?
સાહેબ, હું તો કહું સાહેબ, આ આગ લાગી તો મારે તો નુકસાન થયું આટલું બધું, તો મારું પૂરું થાય એવું નહીં સાહેબ.
સરકારશ્રીને વિનંતી, સરકારશ્રીને વિનંતી,
શું છે તમારે, શું માંગણી છે?
સરકારશ્રીને વિનંતી.
સરકારશ્રીને વિનંતી કે મારી જેટલી સહાય થાય એટલી કરો.
હા.
તો આગનો કોલ અમને 3 વાગ્યાની આજુબાજુ મળેલો હતો.
બે ચાર
એ જગ્યાએ અમે 30 સેકન્ડની અંદર ગાડી ટર્નઆઉટ કરી હતી અને જે લોકેશન ઉપર પહોંચ્યા હતા ત્યારે અમને જોવા મળ્યું કે આગ બહુ વધારે થઈ ગયેલી હતી, એટલે અમે મેજર કોલ જાહેર કર્યો હતો. એટલે અમારી જ બે ગાડીઓ વિજાપુર નગરપાલિકાની અને એપીએમસીનું ફાયર ફાઇટર પણ અમે બોલાવી લીધું હતું ઘટના સ્થળ ઉપર. પણ આગ વધારે હોવાના કારણે ગ્રામજનો પાસેથી અમે પાણીની ટેન્કરો દ્વારા પણ એનો કામગીરી કરેલ હતી.
સહાય મેળવી.
હજી હાલ કોલ થોડો અમારો મતલબ કંટ્રોલ કરેલ છે, આગ ઉપર કંટ્રોલ થોડો કરેલ છે અને હાલ એની આગ ઓલવવાની જહેમત ચાલુ છે.
શું હોદ્દો?
મારું નામ પટેલ કુલદીપ કુમાર છે. હું વિજાપુર નગરપાલિકાની અંદર ફાયરમેનમાં જોબ કરું છું અને અત્યારે ઇન્ચાર્જ ફાયર ઓફિસરનો મને ચાર્જ આપેલ છે.
ઓકે.